નમસ્કાર, હું છું સિદ્ધાર્થ પટેલ. એનાલિસિસ @ loksabhaમાં સ્વાગત છે આપનું. loksabha ચૂંટણી માટેનું રણસિંગુ ફૂંકાઈ ગયું છે ત્યારે તમામની નજર ગુજરાતની 26 loksabha સીટ પર કેન્દ્રિત થઈ ગઈ છે. loksabhaની ચૂંટણીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીએ છેલ્લી બે loksabha ચૂંટણીમાં જોરદાર સપાટો બોલાવ્યો છે અને તમામ સીટ પર જીત હાંસિલ કરી છે. વિપક્ષી કોંગ્રેસને કોઈ સીટ મળી શકી નથી. આવી સ્થિતિમાં ભાજપ સતત ત્રીજી વખતે રેકોર્ડ દેખાવ કરશે કે કેમ તે પ્રશ્ન રહે અને ચર્ચા રહે તે સ્વાભાવિક છે. ગુજરાતની જે 26 loksabhaની સીટ છે તે પૈકી છોટાઉદેપુરની loksabha સીટ પણ ખૂબ મહત્વપૂર્ણ છે. આ બેઠક પર ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કર છે. આ વખતે આ બેઠક પર ભાજપ તરફથી જશુભાઈ રાઠવા અને સુખરામ રાઠવા વચ્ચે હાઈ પ્રોફાઇલ જંગ છે. ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે ત્યારે જોઈએ છોટાઉદેપુર loksabha બેઠકનું સમીકરણ શું છે.
આ હાઈ પ્રોફાઇલ સીટની ચૂંટણી પર તમામની નજર કેન્દ્રિત થઈ ગઈ છે. છોટાઉદેપુર loksabha સીટ પર રાઠવા રાજ વચ્ચે જંગ થશે. અહીં સ્પર્ધાને લઈને રાજકીય પંડિતો પણ સજ્જ થઈ ગયા છે. વર્ષ 1977માં અસ્તિત્વમાં આવેલી છોટાઉદેપુર બેઠક ભૌગોલિક અને સામાજિક રીતે રસપ્રદ રહી છે. સતત રાઠવા સમાજના ઉમેદવારોની જીત થઈ છે. 2024 loksabha ચૂંટણીમાં ફરી એકવાર ભાજપ અને કોંગ્રેસ રાઠવા સમાજના ઉમેદવારને મેદાને ઉતાર્યા છે. છોટાઉદેપુર બેઠકનો વિસ્તાર સંખેડાના લાકડાના રમકડા સાથે વિશ્વમાં જાણીતો છે. પાવાગઢ તીર્થસ્થાન પણ છોટાઉદેપુર loksabha બેઠકના વિસ્તારમાં આવે છે. છોટાઉદેપુર loksabha બેઠક 4 જિલ્લાની કુલ 7 વિધાનસભા બેઠકનું સીમાંકન ધરાવે છે, જેમાં 7 વિધાનસભા બેઠકો પૈકી જેતપુર, પાવી, છોટાઉદેપુર, સંખેડા અને નાંદોદ આ 4 વિધાનસભા બેઠક અનુસૂચિત જનજાતિ માટે અનામત બેઠકો છે, જ્યારે ડભોઈ, પાદરા અને હાલોલ વિધાનસભા બેઠક બિન અનામત બેઠક છે. છોટાઉદેપુર loksabha બેઠકમાં 70% આદિવાસી મતદારો છે. અનુસૂચિત જનજાતિ સમાજના ઉમેદવાર માટે અનામત છોટાઉદેપુર loksabha બેઠક 1977માં અસ્તિત્વમાં આવી હતી. આ પહેલા ડભોઈ બેઠક તરીકે જાણીતી હતી.
બહુમૂલક આદિવાસી વસ્તી અને રાઠવા આદિવાસી સમાજનો અહીં દબદબો રહ્યો છે. આરંભમાં ડભોઈ બેઠક તરીકે અસ્તિત્વમાં આવેલી આ બેઠક બિન અનામત હતી. લોકસભાની 1967થી 1971 સુધી મનુભાઈ પટેલ તથા 1971થી 1977 સુધી પ્રભુદાસ પટેલ સાંસદ તરીકે ચૂંટાયા હતા. સ્વ અમરસિંહ રાઠવા વર્ષ 1977, 1980 અને 1984 એમ સતત ત્રણ ટર્મ કોંગ્રેસમાંથી સાંસદ રહ્યા. ત્યારબાદ નારણભાઈ રાઠવા 1989, 1991 અને 1996 અને 1998 એમ સતત ચાર ટર્મ સુધી કોંગ્રેસના સાંસદ રહ્યા હતા. વર્ષ 1999 ચૂંટણીમાં ભાજપના રામસિંહ રાઠવાએ બાજી મારી હતી, પરંતુ 2004 loksabha ચૂંટણીમાં નારણભાઈ રાઠવા ફરી કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા અને જીત્યા. રામસિંહ રાઠવા પણ ત્રણ ટર્મ ભાજપમાંથી ચૂંટાયા છે. અહીં પ્રથમ મહિલા સાંસદ તરીકે ભાજપના ગીતાબેન રાઠવા 2019 loksabha ચૂંટણીમાં ચૂંટાઈ આવ્યા હતા. જસુભાઈ રાઠવા ભાજપના સક્રિય સભ્યો પૈકી એક. 46 વર્ષીય જસુભાઈ રાઠવાએ સ્નાતક સુધીનો અભ્યાસ કર્યો. જસુભાઈ રાઠવાએ બીએનો અભ્યાસ કર્યો. જસુભાઈ રાઠવા 2017માં વિધાનસભા ચૂંટણી હારી ગયા હતા. ગત 27 વર્ષથી સક્રિય કાર્યકર. ભાજપમાં જુદા જુદા પદ પર રહી ચૂક્યા છે જસુભાઈ રાઠવા. જસુભાઈ રાઠવા છેલ્લા 27 વર્ષથી સતત સક્રિય. છોટાઉદેપુર તાલુકા યુવા મોરચાના કોષાધ્યક્ષ રહી ચૂક્યા. છોટાઉદેપુર તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ, પ્રદેશ એસટી મોરચા ઉપપ્રમુખ રહી ચૂક્યા. 2017માં વિધાનસભા ચૂંટણી લડી હતી. જસુભાઈ રાઠવાએ 2017માં અસફળ રીતે વિધાનસભા ચૂંટણી લડી હતી. 1100 મતોથી હારી ગયા હતા. ભારતીય જનતા પાર્ટીએ આ વખતે ગીતાબેન રાઠવાની જગ્યાએ તેમને ટિકિટ આપી છે. ગીતાબેન રાઠવાએ વર્ષ 2019ની ચૂંટણીમાં જીત મેળવી હતી. ગીતાબેનને 7,64,445 મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના રણજીતસિંહ રાઠવા મેદાનમાં હતા. તેમને 3,86,502 મત મળ્યા હતા. આ બેઠક પર વર્ષ 2019ની ચૂંટણીમાં 73.90% સુધી મતદાન થયું હતું. જ્યારે વર્ષ 2014ની ચૂંટણીની વાત કરવામાં આવે તો અહીં ભાજપ તરફથી રામસિંહ રાઠવાએ 6,07,916 મત મેળવ્યા હતા. તેમની અહીં જીત થઈ હતી. જ્યારે કોંગ્રેસના નારાયણભાઈ રાઠવાને 4,28,187 મત મળ્યા હતા.
આ બેઠક પર 2014માં 71.71% મતદાન થયું હતું. આ સીટ પર ભાજપે સતત જીત મેળવી છે. છેલ્લી બે loksabha ચૂંટણીમાં ભાજપે અહીં જીત મેળવી હતી. આ વખતે પણ ભાજપે તમામ તાકાત લગાવી દીધી છે. કોંગ્રેસે સુખરામ રાઠવાને મેદાનમાં ઉતાર્યા. સુખરામ રાઠવા પાવી જેતપુર વિધાનસભાના ધારાસભ્ય. સુખરામ રાઠવા સતત 4 ટર્મના ધારાસભ્ય. વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા તરીકે કરી ચૂક્યા છે કામ. 2019 ગીતાબેન રાઠવા ભાજપ. 2014 રામસિંહ રાઠવા ભાજપ. 2009 રામસિંહ રાઠવા ભાજપ. છોટાઉદેપુર loksabha સીટ પર ભારતીય જનતા પાર્ટીએ સતત 3 વખત જીત થઈ છે. આ બેઠક પર લોક કલ્યાણના ખૂબ કામ થયા છે. ભાજપના સાંસદોએ સતત વિકાસની કામગીરી હાથ ધરી છે. લોકો સંતુષ્ટ પણ દેખાયા છે, જેથી તેમની સતત જીત થઈ છે. છોટાઉદેપુર બેઠકનો વિસ્તાર સંખેડાના લાકડાના રમકડા સાથે વિશ્વમાં જાણીતો છે. પાવાગઢ તીર્થસ્થાન પણ છોટાઉદેપુર loksabha બેઠકના મત વિસ્તારમાં આવે છે. છોટાઉદેપુર loksabha બેઠક 4 જિલ્લાની કુલ 7 વિધાનસભા બેઠકનું સીમાંકન ધરાવે છે, જેમાં 7 વિધાનસભા બેઠકો પૈકી જેતપુર પાવી, છોટાઉદેપુર, સંખેડા અને નાંદોદ આ 4 વિધાનસભા બેઠક અનુસૂચિત જનજાતિ માટે અનામત બેઠકો છે, જ્યારે ડભોઈ, પાદરા અને હાલોલ વિધાનસભા બેઠક બિન અનામત બેઠક છે. છોટાઉદેપુર loksabha બેઠક પર પ્રભુત્વ જમાવતી રાઠવા જ્ઞાતિના લોકોની ઓળખ સામે પ્રશ્નો ઊભા થયા છે, જે પ્રશ્નનો ઉકેલ આવ્યો નથી. શિડ્યુલ વિસ્તારમાં બંધારણની 5મી સૂચિ અને પૈસા એક્ટ લાગુ કરવામાં આવતો નથી, જેને લઈને આદિવાસીઓમાં નારાજગી છે. આદિવાસીઓની ખેત જમીનમાં 73Aની નોંધ પાડવાની બાકી છે, તે પ્રશ્નનો ઉકેલ આવતો નથી. ઉપરાંત છોટાઉદેપુર, ક્વાંટ, જેતપુર પાવી નર્મદા નદીના કાંઠા વિસ્તારના હોવા છતાં સિંચાઈ માટે પાણી આપવામાં આવ્યું નથી. તેને લઈને આદિવાસી લોકોને રોજગારી માટે હિજરત કરવી પડી રહી છે. સ્થાનિક કક્ષાએ રોજગારી નહીં મળતા શિક્ષિત યુવાન યુવતીઓને ગુજરાતના બીજા સ્થળ પર રોજગારી અર્થે જવું પડી રહ્યું છે. ભારતમાં સામાન્ય ચૂંટણીની શરૂઆત 1951થી થઈ. અનુસૂચિત જનજાતિ સમાજના ઉમેદવાર માટે અનામત છોટાઉદેપુર loksabha બેઠક 1977માં અસ્તિત્વમાં આવી હતી. છોટાઉદેપુર બેઠક પહેલા ડભોઈ તરીકે જાણીતી હતી. બહુમૂલક આદિવાસી વસ્તી અને રાઠવા આદિવાસી સમાજનો અહીં દબદબો રહ્યો. વર્ષ 1977થી છોટાઉદેપુર loksabha બેઠક એસટી અનામત તરીકે અસ્તિત્વમાં હતી. છોટાઉદેપુર સીટ પર 14 loksabha ચૂંટણીમાંથી 10 વખત કોંગ્રેસે જીત મેળવી. 2019ની loksabha ચૂંટણીમાં પ્રથમ વખત મહિલા સાંસદ તરીકે ગીતાબેન રાઠવા ચૂંટાયા હતા. છોટાઉદેપુર બેઠકને મનાય છે ભાજપનો ગઢ.
1977થી 1998 વચ્ચે સતત 7 વખત કોંગ્રેસના અમરસિંહ રાઠવા અને નારણ રાઠવા જીત્યા હતા. છોટાઉદેપુર loksabha સીટમાં 7 વિધાનસભા સીટ, કુલ મતદારો 18,14,194, પુરુષ મતદારો 9,28,081, મહિલા મતદારો 8,86,096, અન્ય મતદારો 17. છોટાઉદેપુર loksabha બેઠક પર 2024માં કુલ 44,238 ઉમેદવારો ઉમેરાયા છે, જેમાં 23,180 પુરુષ મતદારો અને 21,180 મહિલા મતદારો સામેલ છે.
ગુજરાત સહિત કોઈ પણ રાજ્યમાં ચૂંટણી યોજાય ત્યારે જાતિ સમીકરણ પર તમામની નજર રહે છે. રાજકીય પંડિતો જાતિ ગણતરીને ધ્યાનમાં લઈને પણ વ્યૂહરચના તૈયાર કરે છે. બહુમતી જ્ઞાતિને તમામ પાર્ટી મહત્વ રાખે છે. છોટાઉદેપુર loksabha બેઠકના વિસ્તારમાં દર 10 પૈકીના 6 મતદારો આદિવાસી સમાજના છે. આ બેઠકમાં સૌથી વધુ મતદારો રાઠવા સમાજના છે, જેના થકી રાઠવા સમાજના ઉમેદવારોને જીતતા આવ્યા છે. એટલે એવું કહેવાય છે કે ઉદયપુર બેઠક પરથી પક્ષ કે વિચારસરણી કરતા રાઠવા અટકનો વિજય થતો રહ્યો છે. આ બેઠકના ચૂંટણી ઇતિહાસની વાત કરીએ તો 1977થી 2019 સુધીની સળંગ 12 loksabha ચૂંટણીમાં ફક્ત રાઠવા સમાજના ઉમેદવાર જ ચૂંટાયા છે. વર્ષ 1977થી 1998 સુધીની સળંગ 7 loksabha ચૂંટણીમાં કોંગ્રેસના અમરસિંહ રાઠવા અને નારણ રાઠવા સતત જીત્યા રહ્યા છે. વર્ષ 2024ની ચૂંટણીમાં આદિવાસી સમાજની નિર્ણાયક ભૂમિકા રહેશે, જેથી આ સમુદાયના વલણ પર તમામની નજર કેન્દ્રિત થઈ ગઈ છે.
આદિવાસી મતદારો 70%, રાઠવા સમાજના મતદારો 50%. આ બેઠક પર આદિવાસી મતદારોનું પ્રભુત્વ રહ્યું છે, કારણ કે 70% આદિવાસી મતદારો છે. આમાં પણ રાઠવા સમાજના મતદારોની સંખ્યા 50% કરતાં વધારે છે. છોટાઉદેપુર સીટ ખૂબ મહત્વપૂર્ણ છે. તે એક રાજકીય પાવર હાઉસ તરીકે પણ છે. અહીં 2014માં 71.71% મતદાન થયું હતું, જ્યારે 2019માં 73.90% મતદાન થયું હતું. એટલે કે અગાઉની સરખામણીમાં વધુ મતદાન છેલ્લી ચૂંટણીમાં થયું હતું. આ વખતે મતદાનને વધારવા માટે વિવિધ પગલાં લેવામાં આવી રહ્યા છે, જેથી છેલ્લી ચૂંટણી કરતાં આ વખતે ઊંચું મતદાન રહી શકે છે. આના માટે તમામ પ્રયાસો થઈ રહ્યા છે. ભાજપે પોતાની રીતે પણ મતદાનને વધારવા માટે તાકાત લગાવી છે. પીએમ નરેન્દ્ર મોદી પોતે અનેક વખત ઊંચા મતદાનની વાત કરી ચૂક્યા છે. ભાજપના કાર્યકરો સક્રિય થઈ ગયા છે.
2019માં આ બેઠક પર ભાજપની જીત થઈ હતી. ગીતાબેન રાઠવાને 7,64,445 મત મળ્યા હતા. ભાજપના ગીતાબેનને 62.03% મત મળ્યા હતા.
હવે 2024ની ચૂંટણી નજીક આવી ગઈ છે. આ ચૂંટણીમાં મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કરવા માટે સજ્જ દેખાઈ રહ્યા છે. મતદારોમાં ભારે ઉત્સાહ પણ છે. ગુજરાતમાં તમામ 26 loksabha સીટ પર 7મી મેના દિવસે એક જ તબક્કામાં મતદાન થનાર છે અને મતગણતરી 4 જૂનના દિવસે હાથ ધરવામાં આવનાર છે. ગુજરાતમાં ભાજપ તરફથી આ વખતે જશુભાઈ રાઠવા અને કોંગ્રેસના સુખરામ રાઠવા વચ્ચે હાઈ પ્રોફાઇલ જંગ ખેલાશે. આ બેઠકમાં રહેલા તમામ મતદારો તેમના મતાધિકારનો ઉપયોગ કરવા માટે સજ્જ થઈ ગયા છે. મતદારો તેમની તાકાત દર્શાવવા માટે સજ્જ છે. એનાલિસિસ @ loksabhaમાં ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.